Hello my dear friends, welcome to our new video. તો આજે આપણે તમારા માટે સારી એવી ઇન્ફોર્મેશન લઈને આવી ગયા છીએ. તો ઇન્ફોર્મેશનની વાત કરીએ તો ઇન્ફોર્મેશન એવી છે કે તમારે જો આંગણવાડીનું ફોર્મ ભરવું છે તો તમારે રહેઠાણ અંગેનો પુરાવો ક્યાંથી કાઢવો, બરાબર છે? તો એના માટેનો વિડીયો છે, તો વિડીયો સંપૂર્ણ જોવા વિનંતી, બરાબર છે? અને ચેનલને subscribe જરૂરથી કરજો ચેનલ પર નવા હોય તો. તો ચલો આપણે શરૂ કરીએ છીએ આંગણવાડી માટે કઈ રીતે તમારે રહેઠાણનો પુરાવો કાઢવો, બરાબર? તો તમે જોઈ શકો છો આંગણવાડી તેડાગર પસંદગી માટે માણસ સેવા માટે આપેલું છે, બરાબર? તો એનો રહેઠાણ અંગે પ્રમાણપત્ર બાબત, તો એના બાબતને આપણે નિયમ જોવાના છે. Gujarat સરકાર દ્વારા મહિલા અને બાળ વિકાસ દ્વારા ઠરાવ બહાર પાડવામાં આવ્યો હતો, બરાબર? સચિવાલય ગાંધીનગરથી 27/11/19ના રોજ 2019ના રોજ વંચાણી લીધા મહિલા અને બાળ વિકાસ વિભાગના સમાન ક્રમાંકનો 25/11/2019નો ઠરાવ છે. ઠરાવ તમારે જોવાનો રહેશે. આમુખથી આંગણવાડી કાર્યકર તેડાગર પસંદગી માટે ધોરણ માનદ સેવા સમીક્ષા શિસ્ત નિયમો બહાર પાડવામાં આવેલ છે. આ ઠરાવ નિયમ 3.3 મુજબ છે, બરાબર? આખા આ એનો નિયમ છે, બરાબર? સારાંશ છે. આપણે એમાં તમને કહી દઈએ કે 6 માસ સુધીનું તમારે હોવું જોઈએ, બરાબર? 6 માસ જૂનું તમારું રહેઠાણ પુરાવો હોય તો તમે આની અંદર અપ્લાય કરી શકો છો, નહીં તો તમારે નવું કઢાવવું પડે, બરાબર? તમે તે જોઈ લેજો, 6 માસ જૂનું હોવું જોઈએ અથવા તો 6 તાજું હોવું જોઈએ, બરાબર? 6 માસથી વધારે જૂનું ન હોવું જોઈએ, એવું આની અંદર કહેવામાં આવ્યું છે. 6 માસ જૂનું હોવું. આનું નિયમોની વાત કરીએ તો મામલતદાર કચેરીમાં તમને મળી જશે, બરાબર? મામલતદાર કચેરીમાં તમને રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર આપવાની બાબત છે, બરાબર? પરિશિષ્ટ 8ની અંદર આપેલ છે મુજબ મામલતદાર કચેરી દ્વારા આપવામાં આવે છે, બરાબર? હુકમથી તમે જોઈ શકો છો. તો આ તમે જોઈ શકો છો કચેરીઓ છે, આ બધી કચેરીમાં તમને પ્રમાણપત્ર મળી શકે છે, બરાબર છે? એટલે સચિવાલય ગાંધીનગર, સચિવાલય, સચિવાલય, બરાબર છે? તમે જોઈ શકો છો. અને તમામ કલેક્ટર કચેરી, જિલ્લા કલેક્ટર કચેરીમાં તમને મળી જાય, જિલ્લા વિકાસ અધિકારીમાં તમને મળી. આ બધી જેટલી તમને અહીંયા દેખાય છે, બરાબર છે, કચેરી, એ બધી કચેરીમાં તમને તમારું પ્રમાણપત્ર આરામથી મળી જશે, બરાબર? અને પ્રશિષ્ટ વાત કરીએ 3 8 નંબરની વાત કરીએ, બરાબર? તો રહેઠાણ અંગેના પ્રમાણપત્ર મેળવવા બાબત કઈ રીતે તમારે મેળવવું એની વાત છે. જોગવાઈ છે તો આંગણવાડી કાર્યકર માટે જ છે, બરાબર છે? એ તમારે જોઈ લો. તો અરજી કોણે કરી? તો અરજી તમારે મામલતદાર કચેરીમાં કરવાની રહેશે, બરાબર? મામલતદારશ્રીને કરવાની રહેશે. નિકાલ માટે પણ મામલતદારશ્રી જ જવાબદાર રહેશે. નિકાલ માટેની સમય મર્યાદા 2 દિવસની અંદર તમારું પ્રમાણપત્ર તમારી સુધી પહોંચી જશે, બરાબર? એટલે કે 2 દિવસમાં નીકળી જાય છે. વધુમાં વધુ એ લોકોના કામ પર ડિપેન્ડ કરે છે, બરાબર? બાકી નીકળી જાય છે, 2 દિવસની અંદર બતાવે છે, બરાબર? તો અરજદારે સંપૂર્ણ રીતે સ્પષ્ટ રીતે વાંચી શકાય તેવી રીતે ભરવાની રહે છે, બરાબર? આ તમારે જોઈ લો. અને જે પુરાવા માંગે છે એ પુરાવા તમારે આપવાના રહે છે, બરાબર? રહેઠાણ અંગેના પુરાવા તમારે આપવાના રહે છે. એક રીતે અધૂરી હશે તો કેન્સલ થશે, બરાબર? એટલે કોઈપણ પ્રકારની અધૂરી તમારે માહિતી રાખવાની નથી, માહિતી પૂરી કરવાની છે. હવે આ તમને દેખાય છે અહીં રહેઠાણ અંગેના પુરાવાની પ્રમાણિત નકલ, આટલા પુરાવા દેખાય છે. આની રીતે તમારે કોઈપણ એક નકલ આપવાની રહેશે. તમે જોઈ શકો છો કોઈપણ એક નકલ તમારે આપવાની રહે છે, બરાબર? બીજા નંબરની વાત કરીએ તો ઓળખ પુરાવાની પ્રમાણિત, એટલે કે તમારો આઈડી પ્રૂફ, આમાંથી તમારે કોઈપણ એક પ્રકારની નકલ આપવાની રહેશે, બરાબર? તમે આધાર કાર્ડ આપી શકો છો, બંનેમાં સેમ ટુ સેમ એક આધાર કાર્ડ જ આપી શકો છો, બરાબર? ચેકલિસ્ટ તમારે ભરવાની રહેશે, બરાબર?
ચેકલિસ્ટમાં તમારે જોવાનું, અરજીપત્રક તમે ભર્યું છે તો હા કરવાનું રહેશે. નિયત કોર્ટ ફી સ્ટેમ્પ લગાવેલી છે તો તમારે હા કરવાનું રહેશે. અરજદારને તલાટી કમ મંત્રી રૂબરૂ જવાબ આપેલો છે તો તમારે હા કરવાનો છે. પંચનામું કરેલું છે તો હા. સોગંદનામું કરેલું છે હા. તમે આઈડી પ્રૂફ આપેલું છે તો હા. તમે અહીંયા રહેઠાણ અંગેનો પુરાવો આપેલો છે એટલે કે એડ્રેસ પ્રૂફ આપેલું છે તો હા. તો તમારે અહીંયા હા હા કરવાનું છે, હા ના જે તમારે લાગુ પડતું એ તમારે કરવાનું રહેશે, બરાબર છે. 3 રૂપિયાની સ્ટેમ્પ ફી તમારે લગાવવાની છે. અહીં તમારે સહી કરી દેવાની છે, અહીં તમારે એ લોકોની સહી આવશે, બરાબર. તો અરજીપત્રક ક્યાંથી તમને મળશે? અરજીપત્રક તમને અહીંથી મળી જશે, બરાબર. તમે અહીંથી પ્રિન્ટ પણ કરાવી શકો છો અથવા તમે કોઈપણ નજીકની કોર્પોરેશન ઓફિસમાં જઈને તમે ત્યાં જઈને પણ માંગી શકો છો, બરાબર છે. મામલતદાર કચેરીમાં જઈને પણ તમે માંગી શકો છો કે મારે રહેઠાણ અંગેનો પુરાવા માટે ફોર્મ જોઈએ છે, તો તમને ફોર્મ ફ્રીમાં મળી જશે, બરાબર. આના કોઈ પૈસા નથી. તો આ ફોર્મ તમને પ્રિન્ટ કરાવી શકો છો અને ડાયરેક્ટ પણ ભરી શકો છો. તો અહીં તમારે 3 રૂપિયાની સ્ટેમ્પ ફી લગાવવાની છે, બરાબર. અહીં તમારું નામ આવી જશે, અહીં તમારું સરનામું આવી જશે આખું, અને જે દિવસે તમે ફોર્મ ભરશો એની તારીખ તમારે અહીં લખી દેવાની છે. અહીં તમારે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો રાખવાનો છે, બરાબર છે. અહીં તમારે તમારો તાલુકો સિલેક્ટ કરી દેવાનો, જે તમને લાગુ પડતો એ તમારે લખી દેવાનું રહેશે, બરાબર. અહીંયા ઓટોમેટિકલી લખેલું છે રહેઠાણ અંગેના પ્રમાણપત્ર મેળવવા બાબત, બરાબર. તો આ તમારે જોઈ લેવાનું છે. પછી અહીંયા હાલમાં હું અહીંયા તમારે સરનામું લખવાનું રહેશે તમારું આખું, બરાબર છે. અહીં તમારે ચૂંટણીનો વોર્ડ નંબર લખવાનો રહેશે જે તમારે લાગુ પડતો હોય તે. અહીં તમારે નગરપાલિકા છે અથવા મહાનગરપાલિકા છે વિસ્તાર એ તમારે જોઈ લેવાનું રહેશે, બરાબર. એના નીચે અંડરલાઇન કરી દેવાનું છે. તમે ત્યાં જ્યાં રહો છો ત્યાં કેટલા વર્ષથી રહો છો એ સરનામા તમારે અહીં લખવાનું રહેશે, બરાબર. કે તમે 2 વર્ષથી રહો છો, 3 વર્ષથી, 4, 5 જેટલા વર્ષથી રહેતા હોય એ તમારે અહીં લખવાનું રહેશે. પછી આ ફોર્મની અંદર તમારે આગળ લખવાનું છે, અહીં તમારું આખું નામ આવી જશે, અહીં તમારો વ્યવસાય આવી જશે, અહીં તમારી ઉંમર આવી જશે, અહીં તમારું રહેઠાણનું સરનામું જ્યાં તમે હાલમાં રહો છો એ સરનામું તમારે લખવાનું રહેશે. અહીંયા વોર્ડની નગરપાલિકા અથવા મહાનગરપાલિકા માટે જે લાગુ પડતું એ તમારે લખવાનું રહેશે. મૂળ વતન એટલે કે જ્યાં તમારા દાદી દાદાનું મૂળ વતન, તમારું ગામ જે કોઈ પણ લાગુ પડતું એ તમારે ગામનું અહીં સરનામું લખવાનું રહેશે, બરાબર છે. અહીં જન્મ, તમારો જન્મ ક્યાં થયો છે, બરાબર, અમદાવાદ કોઈ પણ જગ્યાએ જિલ્લામાં તમારો અમદાવાદ થયો તો એ તમે અહીં લખી શકો છો, બરાબર. તાલુકો જિલ્લો તમે લખી શકો છો. એ તમારે સહી કરી દેવાની રહેશે, બરાબર છે. એ તમારે અરજદારની સહી કરવાની રહેશે. એ રહેઠાણનું પ્રમાણપત્ર વિનંતી, બરાબર છે. અહીં રૂબરૂ જવાબ અહીં તમારે લખી દેવાનું રહેશે, બરાબર. અહીં તમારું નામ લખી દેવાનું રહેશે, અહીં તમારી ઉંમર લખી દેવાની રહેશે, અહીં તમારો ધંધો, અહીં તમારું સરનામું લખી દેવાનું રહેશે, બરાબર છે. અને પુરાવા તરીકે રજૂ કરેલ છે. અમે છેલ્લા જેટલા વર્ષથી તમે રહેતા હોય એ તમારે અહીં લખી દેવાનું રહેશે. ઉપર દર્શાવેલ છે. અહીં તમારે આધાર કાર્ડ લખી દેવાનું રહેશે, બરાબર. જે તમે આઈડી પ્રૂફ આપેલું હોય એ તમારે અહીં લખવાનું રહેશે. આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, જે કંઈ પણ રેશન કાર્ડ લાગુ પડતું હોય એ તમારે અહીં લખવાનું રહેશે. અમે રજૂ કરેલ છે. અહીં તમારે સહી કરી દેવાનું છે. અહીં તારીખ, સ્થળ લખી દેવાનું રહેશે. પછી અહીં રૂબરૂ સહી સિક્કા કરવામાં આવશે તલાટી દ્વારા, બરાબર છે. પછી આ પંચનામું આવશે. તમારે અહીંથી 2 સાક્ષી લઈ જવાના રહેશે, બરાબર. તમારી આજુબાજુના કોઈ પણ રહેવાસી હોવા જોઈએ, તમારા ફેમિલી મેમ્બર ન હોવા જોઈએ, બરાબર છે. અહીંયા બંનેનું નામ લખવાનું રહેશે, અહીંયા એમની ઉંમર અને ધંધો લખવાનો રહેશે, અહીંયા રહેવાસી લખવાનું રહેશે, બરાબર. એમનું સરનામું લખવાનું.
અહીંયા લખેલું આવશે, અમે જાણીએ છીએ કે અહીં તમારું પોતાનું નામ આવશે, અહીં આંગણવાડી કાર્યકર તેડાગર, બરાબર, એ લખવાનું. અહીં કેટલા વર્ષથી રહે છે એ લખવાનું, અહીં સરનામું લખવાનું, અહીંયા તમારું લખવાનું રહેશે, બરાબર. આ નીચેમાં જે છે એ તમારું લખવાનું રહેશે, અહીં ઉપર સાક્ષીનું લખવાનું રહેશે, બરાબર છે. અને તેમજ અરજદારે અહીં કેટલા વર્ષથી રીતે ઓળખે છે, બરાબર, એ સાક્ષી તમને કેટલા વર્ષથી ઓળખે છે એ જોવાનું રહેશે, અથવા તો તમે એમને કેટલા વર્ષથી ઓળખો છો એ જોવાનું રહેશે. એ તમારે અહીં લખવાનું છે. 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષ, જેટલા વર્ષથી ઓળખતા એટલા તમારે લખવાના રહેશે. અહીં એમની સહી કરવાની છે. અહીં સાક્ષીની સહી આવશે, બરાબર. જે પહેલા નંબરમાં જેનું નામ લખ્યું છે એનું સહી કરશે, બીજા નંબરમાં જેનું નામ છે એની સહી કરવાની છે, બરાબર. અને નીચે તમારે સહી કરવાની રહેશે, અહીં અલગથી તમારે સહી કરવાની રહેશે, બરાબર. એ તમે તલાટીની સામે સહી સિક્કા કરાવી શકો છો, બરાબર. અને અહીંયા આવશે બીજું સોગંદનામું. સોગંદનામા તમારે 20 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર સોગંદનામું કરાવવાનું રહેશે, બરાબર. અહીં તમારે કરાવવાનું રહેશે. અહીં હું નીચે સહી કરનાર, એટલે અહીં તમારું પોતાનું નામ આવશે, અહીં તમારો ઉંમર આવશે, અહીં તમારી વ્યવસાય આવશે, તમે શું કામ કરી રહ્યા છો. ઘરકામ કરતા હોય તો ઘરકામ લખી શકો છો, એવું જરૂરી નથી કે તમારે વ્યવસાય લખવું, અથવા ખાલી પણ છોડી શકો છો ન કામ કરતા હોય. અહીં રહેવાસી એટલે કે તમારું સરનામું આવશે. ચૂંટણી વોર્ડ નંબર, તમારો કયો વોર્ડ નંબર લાગુ પડશે એ તમારે લખી દેવાનો રહેશે, બરાબર. મહાનગર નગરપાલિકા તમારે આપણે પહેલાં વાત કરી ચૂકી, એ ખાલી સિલેક્ટ જ કરવાની છે, નંબર લખી દેવાનો. લઈ પ્રતિપૂર્વક જાહેર કરી આપું છું. અમે ઉપર દર્શાવેલ સરનામે આટલા વર્ષથી રહીએ છીએ. આ અંગેના રહેઠાણ પુરાવા તરીકે સાથે રજૂ કરેલ રેશન કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કોઈ પણ તમે આપી શકો છો, એ લખી દેવાનું રહેશે, બરાબર. આ વાંચી લેવાનું રહેશે કે આંગણવાડી કાર્યકરની જગ્યા માટે અરજી નામ દાખલ કરવા માટે રહેઠાણ અંગેના દાખલાની જરૂરિયાત છે, બરાબર. અહીં તમારે સહી કરી દેવાનું રહેશે, બરાબર છે.
રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર ગ્રામ્ય વિસ્તાર માટે કેવું રહેશે આપણે જોઈ લઈએ છીએ, બરાબર. આથી પ્રમાણપત્ર આપવામાં આવે છે કે શ્રી અહીં તમારું પોતાનું નામ આવી જશે, બરાબર છે. અહીં કેટલા વર્ષે ગ્રામ્ય, તાલુકા અને જિલ્લામાં વસવાટ કરો છો એ આપી દેશે અને રેકર્ડ આધારિત ચકાસણી કરીને તમને પ્રમાણપત્ર આપવામાં આવે છે એવું લખવાનું આ જ પ્રકારનું આવશે. અહીં તમને સહી સિક્કો કરેલો આવશે, મામલતદારશ્રીનું નામ અને સિક્કો હશે, અહીં તારીખ હશે અને સરનામું હશે કચેરીનું, બરાબર છે. એ પ્રકારનું હશે ગ્રામ્ય વિસ્તાર માટે. શહેરી વિસ્તાર માટે કેવું હશે તો એમાં જોઈ લઈએ છીએ નગરપાલિકા અને મહાનગરપાલિકા માટે કેવી રીતનું આવશે તો એ જ પ્રકારનું રહેશે. અહીં તમારું નામ આવી જશે. અહીં કેટલા સમયથી વસવાટ કરે છે, 1 વર્ષથી વધુ સમય વસવાટ કરેલો હતો, અહીં વોર્ડ નંબર આવી જશે. અહીં રેકર્ડ આધારિત તપાસ કરીને અહીં સહી સિક્કા કરીને તમને આપી દેશે. અહીં તારીખ આવી જશે, કચેરીનું સરનામું હશે. તો આ પ્રકારે તમને પ્રમાણપત્ર આપવામાં આવે છે. પ્રમાણપત્ર એવું હશે એનો પણ આપણે તમે બતાવી દીધું કઈ રીતે આપણે તમારે અપ્લાય કરવાનું હશે સરનામું, બરાબર છે. રહેઠાણ અંગેના પુરાવા માટે તો એકો એક વસ્તુ તમને એક એક વસ્તુ બતાવેલી છે, બરાબર છે. તો જો હજી પણ તમને કોઈ પણ જગ્યાએ ભૂલ જણાય તો તમે આપણને કમેન્ટ કરીને સવાલ પૂછી શકો છો, આપણે રિપ્લાય જરૂરથી આપીશું, બરાબર છે. તો આવા ને આવા અવનવા વિડીયો માહિતી માટે તમે આપણી ચેનલને subscribe કરી લો, જેથી તમને જલ્દીથી જલ્દી અને સારીમાં સારી માહિતી તમારા સુધી પહોંચાડી શકે અને વધુ સારી રીતે તમારા સુધી પહોંચાડે. તો ચેનલને subscribe કરવાનું ના ભૂલતા. Thank you for watching video.